થોડા દિવસો પહેલા ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના સદસ્યો વચ્ચે મારામારી થયેલ હતી, જેના કારણે ગુજરાત સમગ્ર દેશમાં ચમક્યું હતું. ત્યારે આજે આ ઘટનાની યાદ તાજી થયેલ હતી. ભુજ ખાતે આજે ભુજ સુધરાઈના સભાખંડમાં સુધરાઈની સામાન્ય સભા મળી હતી. તે સમયે પાણીના પ્રશ્નો લઈને આવેલ મહિલાઓના મોરચાએ સામાન્ય સભામાં પ્રવેશ કરી સામાન્ય સભામાં માટલાઓ ફોડતા મામલો ગરમાયો હતો અને આ મામલે વિપક્ષે પણ મોરચો લઈને આવેલા લોકોનો સાથ આપતા વાત ઘર્ષણ સુધી પહોંચી ગયેલ હતી, જેના કારણે સુધરાઈમાં ભારે ડખો સર્જાયો હતો. આ બનાવના પગલે સુધરાઈના કારોબારી ચેરમેન શ્રી શૈલેન્દ્રસિંહ જાડેજાની તબિયત ખરાબ થઈ જતા તેમને સારવાર માટે ભુજની નાણાવટી હોસ્પિટલમાં ખસેડવા પડ્યા હતા અને સારવાર આપવી પડી હતી. આજે સવારના સમયે જ્યારે સુધરાઈની સામાન્ય સભા મળવાનો સમય થયો હતો, ત્યારે જ શહેરની મહિલાઓનો મોરચો પાણીના મામલે રજૂઆત કરવા માટે સુધરાઈની કચેરી ખાતે ધસી આવ્યો હતો. નર્મદાની લાઇનમાં વિક્ષેપ ઊભો થવાના કારણે છેલ્લા કેટલાય દિવસથી શહેરને નર્મદાના પાણી મળતા નથી, જેના કારણે શહેરમાં પાણીની કારમી તંગી સર્જાઈ છે. ત્યારે પાણીની આ સમસ્યા લઈને મહિલાઓનો મોરચો સુધરાઈની કચેરી ખાતે ધસી આવ્યો હતો અને ઉગ્ર રજૂઆત કરી હતી. આ મોરચો સુધરાઈની કચેરી ખાતે આવ્યો તે સમયે સુધરાઈમાં જવાબદાર પદાધિકારી હાજર ન હોવાથી મહિલાઓ ગુસ્સે ભરાઈ હતી અને સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારબાદ સામાન્ય સભાનો સમય થતાં સુધરાઈના મુખ્ય અધિકારી શ્રી ગોવિંદ ચાંડપ્પા, સુધરાઈના અધ્યક્ષ શ્રી અશોકભાઈ હાથી, કારોબારી ચેરમેન શ્રી શૈલેન્દ્રસિંહ જાડેજા સહિત તમામ પદાધિકારીઓ તથા સદસ્યો સુધરાઈમાં આવી પહોંચ્યા હતા અને સુધરાઈના સભાખંડમાં સામાન્ય સભાની કામગીરી શરૂ કરવાની તૈયારી હાથ ધરાઈ હતી. તે સમયે મહિલાઓનું આ ટોળું સુધરાઈના સભાખંડમાં ચાલી રહેલ સામાન્ય સભામાં ધસી ગયું હતું અને થાળીઓ વગાડીને પાણીના મામલે ઉગ્ર રજૂઆત કરી હતી. તે સમયે સુધરાઈના હોદ્દેદારોએ એક તરફ સામાન્ય સભા ચાલી રહી હોવાથી તેમાં આ રીતે સામાન્ય જનતા આવી ન શકે તેવું જણાવીને તેમને બહાર નીકળવા જણાવ્યું હતું. ત્યારે વિરોધ પક્ષના સદસ્યોએ આ મોરચો લઈને આવેલ મહિલાઓને સાથ આપતા મામલો ગરમાયો હતો અને મોરચો લઈને આવેલ મહિલાઓએ સુધરાઈની સામાન્ય સભામાં પાણીના માટલા ફોડ્યા હતા તથા સૂત્રોચ્ચાર શરૂ કર્યા હતા, જેના પગલે સુધરાઈના સદસ્યો સામસામે આવી ગયા હતા અને જોતજોતામાં વાતાવરણ ગરમાઈ ગયું હતું. ભારે શોરબકોરની પરિસ્થિતિ વચ્ચે સુધરાઈનું બજેટ પસાર કરાયું હતું. ત્યારબાદ પરિસ્થિતિને કાબૂમાં લેવાના તમામ પ્રયાસો નિષ્ફળ જતા આજની સામાન્ય સભા બંધ કરવાની ફરજ પડી હતી. તે સમયે ઉશ્કેરાટભર્યા વાતાવરણની વચ્ચે સુધરાઈના સદસ્યો સામસામે આવી ગયા હતા અને વાતાવરણમાં ભારે ગરમી જોવા મળી હતી. સવારથી જ સુધરાઈમાં પાણીના મોરચા આવતા હોવાના કારણે કંઈક અજુગતું બને તો તેને પહોંચી વળવા માટે સલામતી બંદોબસ્ત પણ રખાયો હતો. વાતાવરણ બગડતા પોલીસે પરિસ્થિતિ પર કાબૂ મેળવવા માટે પ્રયાસ કર્યો હતો, પરંતુ પરિસ્થિતિ કાબૂમાં લેવામાં ભારે મુશ્કેલી સર્જાઈ હતી.
આપણી એજન્ડા મુજબ સામાન્ય સભા ચાલુ કરીએ છીએ. તો.
આગળની કાર્યવાહી માટે હું કાર્યવાહી ચેરમેન શ્રી નરેશભાઈને જાહેર કરું છું.
ભારે શોરબકોર બાદ સુધરાઈની કાર્યવાહી ચાલવી અશક્ય જણાતા સત્તાધારી પક્ષના સદસ્યો સામાન્ય સભાનો સભાખંડ છોડીને સુધરાઈના પ્રમુખની કેબિનમાં જવા નીકળી ગયા હતા. ત્યારે રજૂઆત માટે આવેલા લોકો સુધરાઈના પ્રમુખની ચેમ્બરમાં ધસી ગયા હતા અને ત્યાં પણ માથાકૂટ સર્જાઈ હતી. સુધરાઈના પ્રમુખ શ્રી અશોકભાઈ હાથીએ પરિસ્થિતિ પર કાબુ મેળવવા માટે પ્રયાસો કર્યા હતા, પરંતુ છેલ્લા એકાદ સપ્તાહથી પાણી વિના હેરાન થઈ ગયેલી મહિલાઓનો ગુસ્સો શાંત થતો ન હતો અને વિપક્ષ પણ શહેરના પાણીના પ્રશ્ને નમતું જોખવા તૈયાર ન હતો, જેના કારણે ભારે ઉશ્કેરાટ જોવા મળ્યો હતો. સુધરાઈના પ્રમુખ શ્રી અશોકભાઈ હાથીએ સમગ્ર ઘટના માટે વિપક્ષને જવાબદાર છે તેવો આક્ષેપ કરતા જણાવ્યું હતું કે શહેરમાં હાલમાં પાણીની જે તંગી છે તે નર્મદાના નીર નહીં આવવાના કારણે સર્જાઈ છે, પરંતુ વિપક્ષ આ મુદ્દાને વધુને વધુ ચગાવીને લોકોની લાગણી ભડકાવી રહેલ છે તેમ જણાવતા શ્રી અશોકભાઈ હાથીએ chanchal news સાથે વાત કરી હતી.
આજે નગરપાલિકાની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એનામાં વિપક્ષે એક જ નિર્ણય કરી આવી હતી અને પ્રી પ્લાન કરી આવી હતી કે આજે સામાન્ય સભા આપણે કરી દેવાની અને ગુંડા તત્વો બોલાવી અને સામાન્ય સભાને બસકા જેને કહેવાય ને કે કોઈ બી હિસાબે ચાલવા ન દેવાની અને ગુંડાગીરી કરવી અને ધાકધમકી કરવી અને અમારા ઉપર રોબ જમાવવાની કોશિશ કરી, તો એ અમારા ચેરમેન શ્રી ઉપર ખોટી રીતે દબાણ કરી અને એના ઉપર એટેક કરી અને કોંગ્રેસનો એક વ્યૂહરચના પ્લાન હતું. આના ઉપર હું પબ્લિકની સેવા કરવા માટે આવે છે, કોઈનો વિરોધ કે એના માટે નથી આવ્યા અમે. અને ભુજની જનતાને એક અપીલ કરું છું કે કોંગ્રેસે આવા ખોટા ખોટા નાટક કરે છે, એનામાં ભાજપ પૂરેપૂરો વિરોધ કરે છે અને નગરપાલિકાને અમે જે ચૂંટાયેલા કાઉન્સિલરો છે એ પણ વિરોધ કરી છે. આ પ્રમાણે જે કોંગ્રેસે કર્યું અને વિરોધ પક્ષે જે કર્યું એ શોભનીય નથી. આના માટે કોઈ બી જાતનો વિકાસ ન થાય, આનામાં ખાલી વિરોધ થાય, વિરોધથી કાંઈ ન થાય. તમે સાથે બેસી અને વ્યવસ્થિત રીતે રજૂઆત કરો, એક એક રજૂઆત કરો તો અમે સાંભળવા માટે તૈયાર છે. બીજી કે જ્યારે સામાન્ય સભા આપણે ચાલુ કરી છીએ ત્યારે રાષ્ટ્રગીતનું ગાન કરીએ છીએ, ત્યારે રાષ્ટ્રગીત અડધો પૂરો થયો હતો ત્યારે કોંગ્રેસ પ્રેરિત માણસો આવી અને વચ્ચે થાળી વાટકા વગાડતા હતા અને રાષ્ટ્રગીતનું અપમાન કરેલ છે. એ પણ મને એક દુઃખજનક વાત છે. પાણી પાણીની આપણી પાસે જેને કહેવાય કે ટોટલ બાવીસ કે ત્રેવીસ બોર ચાલુ છે, એના માટે આપણે દસથી બાર એમએલટી રોજ પાણી મળે છે. બધે લાઈનો ખાલી છે એટલે એકથી બે એમએલટી પાણી લાઈનોમાં લઈ જાય છે અને એક એમએલટી આપણે જેને કહીએ કે ટેન્કર વાટે બધે ભુજમાં આપીએ છીએ. કાલે નર્મદાના સાહેબો સાથે વાત થઈ છે, કાલે નર્મદાની લાઈન કમ્પ્લીટ જોઈન્ટ થઈ ગઈ છે અને ત્યાંથી પમ્પિંગ ચાલુ થઈ ગયું છે. આજે રાત સુધી આપણે આપણા ટાંકામાં પાણી આવી જશે અને કાલથી આપણે રેગ્યુલર સપ્લાય જેમ બનશે એમ ચાલુ કરી નાખશું. આપણે ભુજમાં દસથી બાર દિવસથી પાણી નર્મદા નથી મળ્યું. બોરના પાણીથી અમે અલગ અલગ વિસ્તારમાં અડધો અડધો કલાક ત્રીસ ત્રીસ મિનિટ બધે વિસ્તારોમાં વોર્ડ વાઇઝ બધેને પાણી દીધું છે. એવું નથી કે ભુજમાં પાણી નથી આપ્યું અને વંચિત રાખ્યું છે ભુજને, પણ જેટલો અમારી પાસે પાણીની સગવડ છે નગરપાલિકામાં એટલે ટેન્કર દ્વારા અને લાઈન દ્વારા અમે આપવામાં આવે છે પાણી. સામાન્ય સભા ત્રિમાસિક નો હિસાબ હતો અને નવો બજેટ હતો બે હજાર સત્તર અઢારનો, એનામાં એકસો ને ત્રેસઠ કરોડનો અમે બજેટ લઈ આવ્યા છીએ ભુજની જનતા માટે અને ભુજની સેવા માટે, નથી કોઈ અમારા ઘર માટે લઈ આવે છે. તો કોંગ્રેસને વિરોધ પક્ષે સમજવું જોઈએ કે આ જે બજેટ લઈ આવે છે ભુજના વિકાસ માટે થશે કે નહીં, મારા ઘરે કે ચેરમેનના ઘરે આ વિકાસ નહીં થાય, ભુજ આખાનો વિકાસ થશે આનામાં.
બજેટ ક્યારે રજૂ થશે હવે?
હવે બજેટ રજૂ થઈ ગયો અને સર્વાનુમતે અમે સામાન્ય સભાની બારી આપી દીધી છે. આજે બજેટ રજૂ થઈ ગયું, સર્વાનુમતે બારી આપી દીધી છે. બજેટમાં જેને કહેવાય કે નવી યોજનાઓ, બીજું કે નગરપાલિકાના જે જેટલી પ્રોપર્ટી છે એનામાં જે જૂના ભાડા છે એના બદલે અમે નવા ભાડા વધારે કારોબારીમાં ઠરાવ એ પણ બજેટની જોગવાઈ હતી. આગામી દિવસોમાં જે અમૃત યોજનામાં જે ચાલીસ કરોડ રૂપિયા મળે છે એ પણ અમે આનામાં લઈ લીધા છે અને ભુજનો વિકાસ થાય એના માટે અમે સરકારમાં રજૂઆત કરી છે ને એ પણ બજેટમાં બધે અલગ અલગ પોઝિશન લઈ છે અને આપને જે કોપી આપશે એ પણ મળી જશે. એના ટોટલ એકસો બાસઠ કરોડ ને ઉપર સમથિંગ એટલે એકસો ત્રેસઠ કરોડ જેવો બજેટનું પુરવઠો રાખ્યું છે અમે.
તો બીજી તરફ વિપક્ષના નેતા શ્રી રાજેન્દ્રસિંહ જાડેજાએ આ ઘટના પાછળ સુધરાઈના પદાધિકારીઓની અણાવડત જવાબદાર હોવાનો આક્ષેપ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે શહેરમાં અઠવાડિયા સુધી અનેક વિસ્તારો પાણી વિનાના ટળવળી રહ્યા છે, જેના કારણે આજે લોકોનો રોષ ફાટી નીકળ્યો હતો અને તે સામાન્ય સભામાં દેખાયો હતો.
વિપક્ષ આક્રમણ મૂડમાં એટલા માટે હતો કે ભુજ શહેરને બાર બાર દિવસથી પાણી આપવામાં આવતું નથી અને પાણી માટે જ્યારે જોઈએ ત્યારે નર્મદાનું બાનું આગળ કાઢી અને આખી વાતને રફે દફે કરવાની કોશિશ હંમેશા આ સત્તા પક્ષના લોકો કરતા હોય છે. મેં એ પૂછવા માટે આજે સામાન્ય સભાની અંદર જે અમારી રજૂઆત હતી કે ભુજ શહેરની અંદર આડત્રીસ બોર છે, આડત્રીસ બોર અને ભારાપર યોજનાના બાવીસ કરોડના બોર અલગથી, તો જો આટલા બધા બોર ભુજ શહેરની અંદર કાર્યરત હોય તો પછી ભુજ શહેરને બાર બાર દિવસે પાણી શા માટે મળે એનો ખુલાસો કરવાનો હતો અને એનો ખુલાસો ન કરવો પડે. અને સત્તાધીશો જે રીતે તમે બધાએ જોયું તેમ જે પ્રજાજનો પોતાનો અવાજ બુલંદ કરવા માટે, પોતાનો અવાજ આ સત્તાધીશો સુધી પહોંચાડવા માટે જે સામાન્ય સભાની અંદર શાંતિથી બેઠા હતા, રાષ્ટ્રગાનનું ચાલુ થયું અને રાષ્ટ્રગાન ચાલુ થઈ ગયા સુધી હોલની અંદર તમારા બધાની સાક્ષીમાં એક પણ અવાજ કોઈ પણ પ્રજાજનોએ નથી કર્યો કે નગરસેવકોએ નથી કર્યો. હોલની બારે જ્યારે બહેનો નગરપાલિકાની અંદર જે બાર બાર દિવસથી પાણી નથી આવતી તો થારી વેલણ સાથે જે નગરપાલિકાના હોલમાં આવતા હતા, હોલમાં એક પણ અવાજ નહોતો. આવી બધી ખોટી વાતો આ સત્તાધીશોએ કારોબારી ચેરમેને વાંચવાનું ચાલુ કર્યું અને જેના ઘરમાં મરણ પ્રસંગ થઈ ગયો હતો એ બહેનો જે અહીંયા કને આવીને રજૂઆતો કરતી હતી એની સામે રાષ્ટ્રગાનનું અપમાન કર્યું, રાષ્ટ્રગાનનું આમ કર્યું, આવી બધી વાતો કરી અને જે સામાન્ય સભાને રફે દફે કરવાનો જે કારસો આ કારોબારીના સભ્યએ કર્યો છે એ એટલા માટે કર્યો છે કે કારોબારીના ચેરમેન આ તમામ બાબતમાં સંડોવાયેલા છે. આ જે પાણીની લાઇનના કોન્ટ્રાક્ટ છે એમાં એ સીધે સીધા ભાગીદાર છે. એની અંદર ભારતીય જનતા પાર્ટીના યુવા નેતાઓ પણ આની અંદર સંડોવાયેલા છે. આમ પ્રજા બધા જાણે છે કે આ કોન્ટ્રાક્ટ કોની કને છે, આ જે કોન્ટ્રાક્ટનો જે ફર્મ છે એ કોના નામથી ચાલે છે. આવી બધી બાબતોની જો એમને કચાશ રાખવી હોય એટલા માટે જ સામાન્ય સભાને રફે દફે કરી. ખોટી વાત છે, વિપક્ષે દાદાગીરી નથી કરી, આ તો પ્રજાનો રોષ હતો અને પ્રજાના રોષ સાથે હંમેશા વિપક્ષ ખંભે ખંભો મિલાવીને રહે છે. અને પ્રજાનો આક્રોશ, જ્યારે તમે આવું કાર્ય કરો છો, તમે આવા કૃત્ય કરો છો, ત્યારે પ્રજાનો આક્રોશ હોય અને વિપક્ષ હંમેશા પ્રજા સાથે છે અને રહેશે. ખોટી વાત છે, બજેટ રજૂ જ નથી થયું. બજેટની આ જે તમામ કામગીરીઓ છે એ રદ થવી જોઈએ. અમે કલેક્ટરશ્રીને પણ મળીને આ બાબતની રજૂઆત કરશું કે ઘણા બધા આની અંદર મુદ્દાઓ હતા આ બધામાં કે આની અંદર કેટલા કેટલા ભ્રષ્ટાચાર કર્યા છે. અને પાણી જેવી ગ્રાન્ટમાં તમે જ્યારે બજેટની વાત કરો છો ત્યારે હું તમને કહું કે સોળ સત્તરમાં જ્યારે એક કરોડ અને છ્યાસી લાખ પાણી પુરવઠાની ગ્રાન્ટમાં વિકાસ ભંડોળમાંથી વિકાસ ભંડોળમાંથી એક કરોડ અને છ્યાસી લાખ વાપરવાના હતા, આજ દિવસ સુધી પૈસા વપરાણા નથી. એ શું કામ પૈસા નથી વપરાણા? કારણ કે આની અંદર પાણીના ટાંકા બનાવવાના હોય અને પાણીના ટાંકા પાણી પુરવઠા બોર્ડ બનાવતું હોય છે અને આની અંદર નગરપાલિકાને એક પણ રૂપિયો આમાંથી ખાયકી ન કરવા મળે એટલા માટે આ નગરપાલિકાના આ બેરહેમ સત્તાધીશો આ કાર્ય કરવા ન દીધું અને એક કરોડ અને છ્યાસી લાખ રૂપિયા જે વિકાસ ભંડોળના હતા એ આપણા જે ગ્રાન્ટ પાછી ગઈ છે. આવા કૃત્યો આ આપણી ભુજની જનતાને પાણી વગર તરસતી રાખે છે. અને આવા જો એક કરોડ અને છ્યાસી લાખમાં ટાંકા બન્યા હોત તો આજે ભુજની પ્રજાને પાણી મળ્યું હોત. આવા અમારા એમના ઉપર આક્ષેપ હતા, ત્યારે એમણે આવી રીતે સત્તા સત્તા પક્ષે આ સભા છોડીને ચાલુ જવું પડે છે.
સુધરાઈમાં સામાન્ય સભામાં સર્જાયેલા ડખા દરમિયાન સુધરાઈના કારોબારી ચેરમેન શ્રી શૈલેન્દ્રસિંહ જાડેજાની તબિયત અચાનક ખરાબ થઈ જતા તેમને સારવાર માટે ભુજની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. તેમને લો બીપી થઈ જવાના કારણે તેમને દવાખાને ખસેડાયા હતા તેવું જણાવાયું હતું. શ્રી જાડેજાની તબિયત બગડતા તેમને સારવાર માટે હોસ્પિટલે ખસેડાયા હોવાની જાણ થતાં આગેવાનોના ટોળે ટોળા આ હોસ્પિટલ પર તેમના ખબર અંતર પૂછવા માટે ઉમટી પડ્યા હતા. શ્રી શૈલેન્દ્રસિંહ જાડેજાએ આજની ઘટના પાછળ વિપક્ષ જવાબદાર હોવાનો આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ભુજના લોકોને પીવાનું પાણી મળી રહે તે માટે સુધરાઈના પદાધિકારીઓ તથા તમામ કર્મચારીઓ દિવસ રાત જોયા વિના કામ કરી રહ્યા છે અને નર્મદાના નીર નહીં મળતા હોવા છતાં શહેરમાં કોઈ વિસ્તારમાંથી પાણીની ગંભીર તંગીની ફરિયાદ આવી નથી. ત્યારે આજે વિપક્ષ દ્વારા સામાન્ય સભામાં જે રીતનું વર્તન કરવામાં આવેલ છે તે લોકશાહી માટે શરમજનક છે.
સૌપ્રથમ તો આપના માધ્યમથી આપના માધ્યમથી ભુજની જનતાનો ભુજ નગરપાલિકાના શાસક પક્ષ તરીકે આભાર માનવા માંગુ છું કે છેલ્લા દસ દિવસથી નર્મદાના ભંગાણના લીધે પાણી બંધ રહ્યું. બોરના માધ્યમથી લોકોને નાવા ધોવા પૂરતું અને પીવા પૂરતું પાણી આપી શકે એ બધા અમે પ્રયત્ન કર્યા છે. અમે માનીએ છીએ કે લોકોને તકલીફ થઈ છે, પણ એ તકલીફ કેમ ઓછી થાય એના માટે ભુજ નગરપાલિકાના શાસકોએ પ્રામાણિકપણે પ્રયાસ કર્યો છે. આજની સામાન્ય સભાની વાત કરું તો આજની સામાન્ય સભા કોંગ્રેસ પ્રેરિત વિરોધ હતો. કોઈ ભુજનો નગરજન જેને તકલીફ હતી એને સહન કરી છે કે આપણા બધાની તકલીફ છે, આ કોઈ એકની તકલીફ નથી. ભુજના નગરજનોએ સાથ સહકાર આપ્યો છે. આજ જે વિરોધ કરવા આવ્યા હતા કોંગ્રેસ પ્રેરિત વિરોધ હતો. અમે ખૂબ સારું બજેટ ભુજના વિકાસ માટે સત્તર અઢારનું બજેટ લઈને આવ્યા હતા. એકસો ને ત્રેસઠ કરોડનું બજેટ છે. આ બજેટમાં શહેરની પાણીની લાઈન કે ડ્રેનેજની લાઈન પચીસ વર્ષ સુધી એ ભુજના ભુજને તકલીફ ન થાય એના માટેનું એક આયોજન બનાવ્યું છે. ત્યારે આજની સામાન્ય સભામાં અમારી બહેનો નગરસેવિકાઓ છે, એ લોકોને ઉપર પણ ખોટી રીતે ધાક ધમકી કરવામાં આવી છે. અમારા નગરસેવકો ઉપર પણ અને મારા ઉપર તો એટેક કરવામાં આવ્યો છે, માઇક તોડી નાખ્યું છે અને કે તમે કાંઈ બોલશો તો અમે તમને ભાંગી નાખશું. આ વસ્તુ કોંગ્રેસના સંસ્કારમાં હોય છે. અમે અમારા નગરપાલિકા તરીકે આજે ખૂબ સારું બજેટ આપ્યું છે અને આવતા દિવસોમાં ફરીથી ભુજની જનતાનો આભાર માનું છું અને ભુજનો કઈ રીતે વિકાસ થશે એ આપણે સૌ સાથે મળીને કરીશું. પક્ષના નેતાશ્રી આપ સૌએ જોયું છે, એમણે એટેક પણ કઈ રીતે કર્યો હતો અને કઈ રીતે બાજવા આવ્યા હતા. એ તો હું તમને કહું છું કે કોંગ્રેસ પ્રેરિત વિરોધ હતો, કોઈ ભુજની જનતાનો વિરોધ નથી. દરેક દર કોલોનીમાં ટાઈમ ટુ ટાઈમ નગરપાલિકાએ પાણી આપ્યું છે ટેન્કર ઉપર. ભુજ નગરપાલિકાના કાઉન્સિલરો બેસીને આખો આખો દિવસ, અમારી બહેનો પણ ત્યાં બેસીને લોકોને કેમ તકલીફ ઓછી થાય એના માટે હંમેશા પ્રયત્ન કર્યા છે અને કરતા રહીશું. અમે અમારે ભુજ નગરપાલિકાની પાણીની વ્યવસ્થા જોઈ લો, દસ દિવસની અંદર અમે કઈ કઈ રીતે કયા કયા વિસ્તારમાં પાણી આપ્યું છે. ટેન્કરની વ્યવસ્થા જોઈ લો કે કોના કોના ઘરે પાણી ગયું છે, તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે. હા, અને આગલા દિવસોમાં નર્મદાનું પાણી આવતું હતું, એકાંતરે પાણી આપતા હતા. આવનારા દિવસોમાં નર્મદાનું પાણી બંધ થશે તોય પણ ભુજને અમે કેમ પાણી આપીશું એની યોજના લઈને આજે અમે આવ્યા હતા.
સુધરાઈની સામાન્ય સભા પૂર્ણ થયા બાદ સુધરાઈના વિપક્ષના તમામ સદસ્યો પાણીની જે ટાંકા પરથી સપ્લાય થાય છે તે પાણીના સપ્લાયના ટાંકા પર પહોંચ્યા હતા અને ત્યાંના કર્મચારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી અને પાણીની પરિસ્થિતિ માટે કઈ પરિસ્થિતિ જવાબદાર છે તેનો તાગ મેળવવા પ્રયાસ કર્યો હતો. તો બીજી તરફ સત્તાધારી ભારતીય જનતા પાર્ટીના મહિલા સદસ્યોએ કોંગ્રેસ દ્વારા આ બધો કારસો સસ્તી પ્રસિદ્ધિ મેળવવા કરાયેલ હોવાનો આક્ષેપ કર્યો હતો.
એટલે પહેલી વાર એવું બન્યું છે એવું નથી. દર વખતે અમારી સામાન્ય સભા હોય છે ત્યારે વિપક્ષ તૈયાર જ હોય છે કે અમને કઈ રીતે કરવું. સૌથી પહેલાં તો હું મીડિયા થ્રુ પબ્લિકને અપીલ કરવા માગું છું કે ભુજ નગરપાલિકામાં સારામાં સારું પાણીની વિતરણ વ્યવસ્થા છે. અમે લોકો ચૂંટાણાને દોઢ વર્ષ થયું. ગયા મે મહિનાનું તમે રેકોર્ડ જુઓ કે દર એકાંતરે અમે દરેક વોર્ડમાં પાણી આપતા, અને જે વિસ્તારમાંથી એ લોકો આવ્યા છે, પહેલો, બીજો અને ત્રીજો વોર્ડ, એ લોકોના તો ટાંકા છલકાય છે, એ લોકોના બોલવાલ નથી, કેટલું બધું એ લોકો ટેક્સ ભરતા નથી. છતાં પણ જે આ લોકો આજે ઉહાપો કર્યો અને પ્રોટોકોલ પ્રમાણે અમને અમારી સામાન્ય સભા ચલાવવા ન દીધી, છતાં પણ અમારા શાસકોએ સારી રીતે શાંતિ રાખી અને અમે બજેટને બહાલી આપી છે. છતાં વધુ પણ જે મીડિયાએ જોયું છે એ બરોબર જ છે.
આજની સામાન્ય સભા બજેટ સંદર્ભે મળેલી હતી અને જેમ સૌ જાણે છે એમ છેલ્લા થોડા દિવસથી ટેકનિકલ ખામીને કારણે પાણીની સમસ્યા ઉદ્ભવી હતી અને જેમાં ટેકનિકલ માણસો લાગેલા જ હતા કે જેમ બને એમ સત્વરે એને કાર્યક્ષમ કરી શકાય. એ દરમિયાન જે થોડી ઘણી અવ્યવસ્થા થઈ છે કે થોડી ઘણી પબ્લિકને તકલીફ પડી છે, પણ ભુજની જનતા બરાબર સમજે છે કે આ લોકોના સતત પ્રયત્નો છે કે કેમ આ તકલીફ હળવી બનાવી શકાય અને એટલા માટે જ આટલા દિવસથી, કદાચ તમે લોકો કહેશો કે દસ દિવસથી નથી આવતું, તો દસ દિવસથી ભુજની કોઈ પબ્લિકે ક્યાંય મોરચો નથી કાઢ્યો કે એ લોકો નગરપાલિકા નથી આવે, કારણ કે સમજી રહ્યા છે કે પ્રમાણિકપણે પ્રયત્ન થઈ રહ્યા છે આ સમસ્યાને હળવી કરવા માટે. કમ્પ્લીટલી યાંત્રિક ખામીને કારણે છે, કોઈ જાણી જોઈને આ પ્રવૃત્તિ કરવામાં નથી આવી. આમ ભુજની જનતાનો કમ્પ્લીટલી અમને સહકાર છે. ત્યારે આજની આ સામાન્ય સભામાં જ્યારે વિપક્ષ એમની સાથે લાવેલા માણસોએ જે રીતનો વિરોધ પ્રદર્શન કર્યો એ કમ્પ્લીટલી તમે એને રાજકીય સ્ટન્ટ જ કહી શકો. હું એટલે સુધી કહીશ કે ખરેખર આ હકીકત લોકો માટે આંખ ઉગાડનારી છે કે એમણે કોંગ્રેસની પ્રકૃતિને સમજી જવી જોઈએ. કોઈ તંદુરસ્ત લોકશાહીની આ બિલકુલ નિશાની નથી અને એના માટે જ અત્યારે હું કહીશ કે કોંગ્રેસ વિરોધમાં છે અને વિરોધમાં જ રહેશે. લોકોમાં આટલી સમજણ છે.